હા, ગોમો વાતો થવા માંડી ભલાની કે અવસર જ હતા કર્યો, અને અવસર તો કરવાનો જ હતો પણ પૈસા નતા, પણ પૈસા ને એટલા અવસર કર્યો. અમુક ગોમો હે ને આપણો વટ પડી ગયો. ગોમો આમ તો પાછી માર ભાઈ ગલાની વાતો થોડા ટ્રેક્ટર લાવ્યો હતો, પણ આ જમણવાર કરે ને એટલે ભલાનું નામ ગોમો વખણાઈ જા. અને અમુક બધા કીસે કે ભલો રે ને એ ભલાઈનું જ કામ કરે સાથે આ ભલાઈનું કામ કરી જ નાખ્યું. પૈસા ગલાના પણ ગોમો ભલાઈનું કામ તો ભલાઈ કરી નાખ્યું. અમુક ગોમો ખરો ને આપણો વટ પડી જશે વટ. ગોમો બધા વાતો કરતા હતા કે ભલાઈ ભલાઈનું કામ કર્યું ખરા, અને આખું ગોમ જમાડું એટલે કોઈ જેવી તેવી વાત છે. કેટલા પૈસા હોય તાણે આખું ગોમ જમા. ગોમ વાળા તો જમીન જ્યાં પાછું હજુ વધી હતું થોડું ઘણું.
તે ના હોય તો બીજા દાડા ખવડાવીએ કે
અલ્યા ખેગા રાખવાનો જ હતો બીજા દાડા જમણવાર, પણ શું થયું ખબર છે, મારે થોડું બહાર જવાનું થયું એટલે રવા દીધું.
ભલજી, હવને ખબર પડે કે અવસર પાલી જાય એટલે કોટી લગાવી પેરણ ભરાઈ દીધું ખૂંટી.
અરે એવું નહીં ખેગાર, પેરણ તો મારા બાપો ખરા ને કઈ જશે કે બેટા તારા સને પેરણ નહીં પહેરવાનું, આ ડગલી જ પહેરવાની. તે હું ડગલી જ પહેરું છું. આ ડગલીનું કોઈ ખીચું નેરું નહીં. જો
આમાં મોહ કહેતો તો આમ તો કહેતા હતા પૈસા નહીં તાણ અવસર તો જતા કઈ નાખ્યો.
શું હતું? અરે ખેગાર, આજ સુધીની મજૂરી ખરી ને જે કરી હતી ને એ બધું ભેગું કરવામાં જ કરી હતી, અને પછી કીધું અવસર કરી નાખું.
બલજી, તમે અવસર કરો ને પબ્લિક ને તો ખાધું એ ખાધું, પણ ગોમનો કૂતરો ટેટા જેવો થઈ ગયો તો લાડવાને ખાઈ ખાઈને.
અરે ગામમાં બધા વાતો કરતા હતા ખેગારભાઈ કે ભલાને ભલાઈનું કામ કર્યું છે, પણ ભલો મારું નામ ને ભલાઈનું કર્યું કામ.
આમ તો કહેતા હતા રૂપિયો નહીં કીધા ડગલી.
મજૂરી કર, અરે મજૂરીના પૈસે કર્યું છે.
આમાં હું આટલા વર્ષથી મજૂરી કરું છું, હજી સુધી 2 લાખ પહાડ આયા નહીં કદી.
અરે ખેગાર, કોઈ પહાણ ર ના, એ તો જમા કરાવવા પર ચોક મેલવા પર તાણે પૈસા પડી રે.
આમાં પણ હાથમાં આવું તાણે જમા કરાવવા જવું કે બેંકમાં મેલવા જવું કે? હજી સુધી મારી જિંદગી અડધી જતી ને એમ અડધી છે, અડધા ઉપર નીકળી ગયો, પણ હજી સુધી 2 લાખ કીધામાં આયા નહીં ચોયથી.
એ તો મજૂરી કરવી પડે,
અને મને નવાઈ લાગે છે કે ભલજી તમે આટલા બધા રૂપિયા લાયા છોથી,
મજૂરીનો પૈસો, મજૂરીનો.
આટલી બધી મજૂરી.
અરે મજૂરી મારી તી તો જોઈ જ નહીં ખેગાર, આજ સુધી મજૂરી જે કરી ને એ થોડો થોડો બચત કરી.
આમાં તમારા ડોહો હતા તે ડગલી અધર કરીને મોચામાં બેહી રહેતા, એવાય આટલા પૈસા પાડ્યા નતા મજૂરી કરીને, અને તમે શોથી લાવી દીધા?
માર ડોહાઈ નતા બાર્યા, પણ જમીન મેલીને જતા ને એ બધું વાયું અને મોય જે પાચ્યું એ વેચ્યું અને પછી અવસર કર્યો.
હું કોઈ ગોડો નહીં રે, હું કોઈ ગેલો નહીં રે, કોઈનો છેતર્યો છેતરાય એવો સસ્તો નહીં રે, હું કોઈ ગોડો નહીં રે.
જોયું ભલજી, જોયું?
એટલા બાદરિયા કહેવાનો મતલબ લે તારો.
બાદરજી બેહો બેહો.
ભલાજી, અમો બધી ખબર છે અમોન. નહીં હોય ખબર, ગામમાં રહીએ છે કોઈ બીજા પરભારા ગામમાં નહીં રહેતા.
વાત સાચી છે. ગામમાં રહેતા તો ગામનો માણસ બે શબ્દો તો જોણ.
તાન એટલે એવું કોકને લાડવો ખવડાવી દીધો એટલે હું રાજા થઈ ગયા ગામના લ્યા.
અરે જોણા ના, અરે ભલાઈનું કામ કર્યું છે. તમે કરો ખાલી બે કૂતરો ને ખાલી બે લાડવા તો ખવડાવો લાઈન, ખબર પડે. આ તો આખું ગોમ જમાડી છે.
જો આમ ગોમ જમાડી માં તો આખી જિંદગી જીવશી ને, મને લાગે ત્રીજી પેઢી સુધી કહેતા હતા છોકરો ના છોકરાને કા કહેજો જો ગોમ જમાડ્યું તો એવું.
હા,
અરે હજી તો વિચાર છે, ગામમાં મોટો ગેટ બનાવો છે અને ભલાઈનું કામ કરી નાખું ગોમ વચ્ચી.
કઈ બાજુ?
એટલે ગેટ બનાવો છે.
અરે તકતી મારી નોમ લખાશે, ભલાઈ કરી ભલાઈ.
જો આમ તો કહેતા હતા કે પૈસા નહીં, અને આ બધું આયોજન શોથી કરો છો?
હા
ગેટ બનાવવાનો થોડો ખર્ચો નહીં થતો.
હા,
એવું નહીં લે બાદર, બુદ્ધિના પૈસા.
એટલે બાદર બીજો છીએ બુદ્ધિ નહીં, બીજા છીએ ગોડા છે. અમે બાદરે બધા કોઈ ગોડા છીએ? ગોડા છીએ.
અલ્યા ગોડા નહીં, પણ તમે ઉડાડવામાં વધારે રાખો છો પૈસા, અને હું ને એ ભેગા કરું છું.
સરસ, સારું કોમ.
તાણ મારે શું કરવાનું? ભલાઈનું કામ કરવાનું, એટલે ભલો મારું નામ ને ભલાઈનું કરું કામ.
અમે જેવી ભલાઈ કરો છો હાલ ખબર નહીં પડે, પછી શી રાગ રાગ ખબર નહીં પડે કે ભલો ભલાઈ ની કામ કરે છે.
સારું હેડો, મને ખબર છે અને પેલા ગોટા કૂચું છે.
ગોટા કૂચ છે.
ચમ બાદર એટલે હજી સુધી ગોટા યાદ નહીં હતા. દારૂ તો હાલત હમણાં મણ ગોટા ઘેર ઉતારી નાખું કળાઈ બાયણામ મેલીન.
તારું ગામમાં બધા સેવી સેવી વાતો કરે કે ભલાજીને જમણવાર કર્યો ને તે એક દાડો તો ખાવાની જલસા પડી જાય. અને ઓને શિખર ખાધું છે કે નહીં ખાધું?
પણ ભલાજી, ગામમાં પબ્લિક તો વાતો કરવાની, કારણ કે તમારા ભાઈને પૈસા આલવાના હતા ટ્રેક્ટર લાવવા, તાને પૈસા નતા, અને તાત્કાલિક તમે જમણવાળાનું ઊભું કર્યું લાડવાનું.
અને હજી તો પાછા કીધું કે ગામમાં ગેટ બનાવો છે, એટલે કોઈ મફત નહીં બનતો.
હા, એટલે ભલાજી વિચારવા જેવું છે.
ભલજી
વાત સાચી છે. માર ભાઈ ગલાન ટ્રેક્ટર હું લાવી આલો, ટ્રેક્ટર તો ટ્રેક્ટર પણ રેલવે લાવી આલું, વિમાન લાવી આલું, પણ મારા ભલાઈનું કામ કરવાનું તો નીમો.
હા બાદર, અમારા ડોહા બેને 12 પાવડા ગહી નાખ્યા. કેટલા?
બાર.
12 પાવડા ગહી નાખ્યા. અહીં મુદરો પડી અભળાઈ ઉપર, પણ હજી સુધી 2 લાખ નહીં આયા છો અહીંથી. અને ભલજી કીધું કે મજૂરીનો પૈસો, એવી સેવી મજૂરી કરી, પાવડાથી મજૂરી કરી તોય ભેગા નહીં થયા, અને કજાડીથી ભેગા થાય
હા.
અલ્યા પણ અમુક અત્યારે પાવડાનો જમાનો જતો રહ્યો, ટપક પદ્ધતિ આવી જાય, ફુવારા આવી ગયા, શું પાવડા ગહવાના આવે છે?
એમ કહું છું.
પાવડાના પૈસા રે બચત ખાતામાં નાખો કે.
ભલજી હું તો એવું નહીં વિચારતો, તમારું ખોટું જે કર્યું સારું કર્યું.
હા,
ગામનો છોકરો જમ્યો, બધી પબ્લિક જમી અને થોડું પુણ્યમય ગયું.
અરે પૂન તો કર્યો,
કૂતરોય ખાધું એ પુણ્ય જ કહેવાય.
હા
હજી જીવત વાળો ઉજવવાનો છે ભલાનો.
હા, કશો વાંધો નહીં, તમે તાર ખર્ચો કરો, ગેટ બનાવો, જીવત વાળો કરો.
તમારો, હા વાંધો નહીં.
અને હું તો કઉ છું એ જેટલા હોય ને બધા વાપરો જ.
ના ના, કુવાસીઓને થોડા થોડા
હો
બાદર
હાલવા છે ને એવું બધું કરવું છે.
લે,
મારે નીકળવું છે, આબુ છે કે ભલજી અમે પાલી ગયા છે અવસર કરી, આપણો અવસર શેડી બાકી છે, ઈવન વાદે બેહી ના રવાય.
મારે આબુ જ છે. હો લેલો. કોઈ કોઈનું નહીં રે, કોઈ કોઈનું નહીં રે.
બાદર અરે શેમ તું ગા ગા કરું કા ખબર નહીં પડતી મને.
સમજણ નહીં પડતી. અરે ખેગા, તું એ ભલા માણસ, તું આટલો બધો બુદ્ધિશાળી યાર, સમજતો ચમ નહીં?
સમજુ તો શું, પણ મારી વાત ખરી ને, જો તો નહીં નહીં દેવાની નેળિયામાં રસ્તામાં. આ વાત રહી ને એ મગજમાં લેવાની છે.
ખેગરભાઈ, આ જેવી ચોરી થઈ 5 લાખની, બરોબર?
વાત સાચી છે,
અને તાકર ને તાકર જમણવાળાનું આપણે ભલાઈ ગોઠવી નાખ્યું, બરોબર?
ગોઠવી જ નાખ્યું કા
એટલે કોઈ મગજમાં બેહે છે તમોન?
મને બધું બે હશે, પણ એકદમ કીએ ને તો માણસનું ખોટું લાગે. મેં નતું કીધું સમય આવશે ને એટલે જાણવા મળશે.
મળશે.
હાલ નહીં તો 2 મહિના, 4 મહિના, 100 મહિના પછી એ જાણવા મળશે, પણ જાણવા તો એ જ મળશે. તમે કીધું ને બાદર, એ જ. અને આ માણસ જોતા નહીં મરી જાય તો કે મોઢા મેલવા રૂપિયો નહીં. પેલો ગલો ટેટકા લાવતો હતો કે મારા પાસે કોઈ નહીં, તાર લાવવું હોય તો લાય, તો તારો પૈસા આવી શોથી જાય એકદમ, એ નહીં વિચારવાનું.
ખેગરભાઈ, કોક આઈડિયા મારવો પડશે.
હા, મને જાણવો તો પડશે જ, ગમે તે કોક ખરા ને બાદર આઈડિયા મારીને માણસને જાણવો પડશે કે આ શેટલામ છે અને હું કરે છે અને હું નહીં કરતો ને એ આપણે પાક્કા પાયે કરવું પડશે.
બાદલ નામ સુન કે ફ્લાવર સમજે ક્યા?
હા, એ તો ખબર પડી જશે કે
ફાયર આમ એ જીતે બી લકડી મર કે બી લકડી કેલર ચાયો લકડી કા. હે એવા લાકડોમાં લાકડોમાં રહેવું પડે છે. હું કર, બસ હવારે ઉઠે દાંતન લીધું, પાછો આ દાંતન કરીને ચા પીધો, વાહન ગયો, ભેંસોનું સોન ભરવાનું.
એ બાદરિયા તું ખરો ને સોણ પરવે દાવનો છે, તારા ભજન નહીં કરવાનો. તું ભજનના લાયક માણસ જ નહીં કે તારી જિંદગી જ નહીં.
હે હું બોલું છું, તને ફોન ચાલ્યા
એ મૂર્ખા, અત્યારમાં ઉઠ્યો એવો ભજન કરે છે ને ભજન ખોટો કરે છે.
કેમ?
તું ભજન લાયક તારામાં બુદ્ધિ જ નહીં લ્યા.
એટલે કે
ભજનના લાયક માણસ હોય ને એને ખરાબ કામ ના કરે, એને ભજન જ કરે ને ભગવાનનું જ નામ લે. પણ તું ખરાબ કામ કરે છે અને ભગવાનનું નામ લે છે ને ભજન કરે, અમે શું મેળ આવે લે?
અરે મેં ખરાબ કામ કરી નાખ્યું?
અરે ખરાબ જ છે કે મૂર્ખા, પેલા તારા હેતરમાં જવાનું હતું એ મારા હેતરમાં ટાયર નાખવાનું શું આવતું તું લ્યા?
અલે એ તો રસ્તો છે શરમ જેવું,
એટલે તાર બાપાએ કરી આલેલો રસ્તો છે લ્યા કાયદેસર.
તારું તારા બાપાએ કરી આલ્યો છે.
તારા હેતરમાં થઈને જવાતું નતું, મારા હેતરમાં ટાયર નાખ્યું છે લ્યા. પેલું પાયેલું હતું એ શું કરીને આવ્યો છું તું?
હું થઈને જ લઈ જવાનો છું ટ્રેક્ટર, તાજી થાય કર લે.
થાય એટલે કરી લે, એટલે ખોવાઈ જાય સોનો મોનો વધારાની ચોદવાઈ કર્યા કર બેહી રહ.
તાને તું માપમાં બોલ, માપમાં બોલ.
અમે શું દોઢ વેચતું પાછો પાવર બે હાથમાં કરે છે લ્યા.
અલે એ તું વધારાને બોલે ને મેલો લાફો દોત પાડી.
એટલે કણ મેલે આ મેરે પાટું તો હમણાં મોય જમીનમાં પહેરી છે, અડધો ખાલી ટોપી એકલી જ દેખા.
અરે નહીં, અમે બોલતા નહીં ને એટલે વધારે માથે સરી ગયા છો.
એટલે બોલતા એટલે આમાં આટલો તો પાવર કરે છે લે, સુઈ દોઢ વેતનો ગરમી એનો કરે છે પાછો.
પણ તને હું નડીએ છે ટ્રેક્ટર લઈ જઈએ છે તે
પણ તારા હેતરમાં લઈ જા કે ખબર નહીં પડતી, આ ડોળા કાઢી લ્યો હમણાં.
દાદા પાવર કરી રહ્યા છો, મને ખબર છે. આ પાવર બીજો નહીં.
આ મેને ગોધો તો હમણાં બે બે વર્ષો મોય પહેરી દઉં, ડોક્ટરને 3 મહિના કાઢતા થયું બાર, હજી ખબર નહીં મારી હવે તને.
વધારે આ ચરબી હાની સરી છે, મને ખબર છે. આ ભાઈ છો ને એટલે નહીં બોલતો. ફરફારો હોત ને તો કાપી નાખ્યું હોત.
એટલે હું બટાકો કે પૂળા બેસોના પૂળા કાપું તાણે.
બોલું તારું.
તારામાં તાકાત નહીં તાકાત. આ સોનું મોનું હોશિયારી કર્યા કન જિંદગી જીવ નકર શો ખોવાઈ જાય ને તે હોજોય હાથમાં નહીં આવે.
અરે હું નહીં, તું ખોવાઈ ગયે.
એટલે કોણ ખોવાઈ જાય? કોણ ખોવાઈ જાય?
અરે તું
અલ્યા તારા જેવા તો ખોવાઈ જાય ને તે જેસીબી લાઈન ખાડા કર્યા હજી હાથમાં નહીં આયા.
એટલે તને પાવર હાનો આવ્યો છે આટલો બધો?
પાવર એટલે હોલ નહીં રાખે ને તો આ ટૂંક સમયમાં ખોવાઈ જાય. એટલે
જા જા, આ કર લે, જા હેર ને કરવાન કર.
એટલે થાય એટલે કર લે. એટલે
ખેગાર બહુ ફારે સરાચર ફર હો રાખજો. બળદેવ નોમ હોબળીને હું ફૂલેવા સમજ્યા હા રે.
આમાં સોનો મોનો ઝપકો નકા વાગડ્યો રહે ને એ રોટલો ભાગવાની નહીં રે. વધારાની હોશિયારી નહીં કર, નકા મારા પાસે બધો આઈડિયા છે પાછો.
હું આઈડિયા છે તારા પાન?
નકા એવી જગ્યાએ હોપારી આલ્યો ને તે કોઈ ફોડવા વાળો નહીં મળે હોપારી, કે કોઈ કાતરવા વાળો નહીં મળે હોપારી.
તારા જેવા તો કેટલા આયા મારા જોડે, આમ કેટલા ગવાઈ જાય છે
હા એટલે જતા રહ્યા ને, જતા રહ્યા ને આઈ આઈને, પણ મારા જેવો નહીં મળે હોય.
તે જતા જ રક.
આ હોપારી આલવા વાળો એટલે હોર રાખજે પાછો.
તારા તારા
અલ્યા ખેગારજી, હું સબળ.
હોપારી
અરે એના રસ્તા થઈને જતો નહીં, પેલું મારું પાયેલું હતું કે નહીં એમાં થઈને ટેટકા લઈ ગયો માણસ. બોલો આ મને છે રીતના સમજાવો કે અને પાછો ગરમી કરે છે ઉત્તો વચલા.
ભલે અલ્યા વસલા, એ તો રસ્તો છે યાર.
અરે વચલા રસ્તો કાયદેસરનો છે, તે ચિયો ગયડો છો, અડધી ઉંમર થઈ ગઈ, તને ખબર નહીં રસ્તાની વશા.
એટલે અલ્યા બાદરિયા, તારે તો આમ ફરી ના આવવાનું હોય, એ તારો રસ્તો નહીં.
હા ચમચો આવ્યો પાછો પાવર કરવા હોય, વચમાં ચમચો હલાવા.
ઓને પાવર નહીં, ઓને ખરા ને એક જગ્યાએ એવી જગ્યાએ લઈ જઈને હોપારી આલું તે હોજોય હાથમાં ના આવે.
અરે આવી ઓપારી વાળા તો ખોવાઈ ગયા. તારા જો ઓપારી આલી ને હાલી દેજે, મારા વગને ના આવતો.
હોર રાખજે. એ પેલી હોળીમાં એવો કતરાઈ જાય ને તે બનાવી બનાવી બધા ખાઈ દે.
હા હા, પાવર કરે નહીં વધારાનો.
પાવર એટલે મને ગમે તે રસ્તા ગમે તે કોક કરી ઉલાળો તો પડશે જ.
એટલે ખેગારજી જુઓ કે હા આવરા ગરમી કેટલી કરવી પાછી.
અરે ઓનો પાવર તો તમને ખબર નહીં, આ તો સારું છે હરખા ઊંચા વધ્યા નહીં ને કે આખું ગુજરાત માથા ઉપર લઈને ફર્યું પાછા ટોપી ઉપર. વસલા અમે ટાઈમ બગાડે ખરા ને, મારા મેળ આવે એવો નહીં, મારા જવું પડશે યુપી અને એ જઈને આ હોપારી આલવી પડશે વાની તાણા અરે હરખો રહ.
અરે ખેગારભાઈ, હું વાત કરો, હોપારી તો આપણે લઈએ જ છીએ,
કેમ? એટલે કોઈ કાતરવા નહીં બેહવાનું કોથળો પાથરીને હુણીમાં. એ હોપારીની વાત ના કરતા પાછા. હોપારી એટલે ખબર પડે છે, એટલે લોકોના મસાલા નહીં બનાવવાના પાછા.
બધી ખબર પડે. આ કોઈ નવા નવી નહીં લેતો, ઘણી લીધી.
એટલે કણી લીધી હતી. આમાં તમારી પછી પેલી 2 વીઘા તમાકુ આઈમાં પીલો નહીં બાજી શકતા અને પાછા હોપારીઓ લેવા છાની ચાલુ કરી. એટલે ઘેર ડબ્બો તો નહીં ભર્યો ને હોપારીઓનો.
હજી ખેગરભાઈ તમને ખબર જ નહીં મારી હજી તાણે.
આમાં તારી જિંદગી જતી રહી, તારો ડોહો એમના એમ તો ડેડો કાપી કાપીને મરી ગયો. કદી લેબડાને ડાળું કાપ્યું છે લે? કદી કોઈના લેબડાથી લેબડો લાવ્યો છે કલ્લો? તારો ડોહો વેલ કાઢી કાઢી વાળેથી અને ડેડો ભાજી ભાજીને જો ઉપર, અને તું પાછો શાનની હોપારીઓ ચાલુ કરી.
તમારે હાલવી હે કે નહીં હાલવી?
કોમ થશે કે નહીં થાય? કોમ થશે તો પૈસા મળશે.
પેલા ભલ્યાને પૂછ્યા જઈને,
એટલે મારા હોપારી આલવાની અને પાછું મારા જોઈને પૂછવાનું હોય, પાછું ઘેર ઘેર જઈને પૂછવાનું ના હોય. આ કોઈ સારું કામ નહીં કરવાનું. કીધું તો ખરા, તમારી પોચ છે કે નહીં એમ કયો પેલા.
એટલે પેલા ગલ્યાના 5 લાખ કને લીધા હતા? એ ભલ્લે હોપારી આલી હતી મને.
કને લીધા? હા,
એરા 5 લાખ હું લઈને આવ્યો હતો,
અને ભલે હોપારી તમને આલી હતી અને ગલ્યાના 5 લાખ તમે લઈ ગયા.
તાણે હું લાવ્યો હતો.
અલે વસલા, તમારું કામ જોરદાર છે તાણ, એ તો ખબર છે મને 5 લાખ જાતા એ.
અને આ તો એકનું કામ નહીં, રોજના આવા બે કામ કરું હું.
હા, એટલે આ વસલા પણ કયો તો ખરા કે હું આવું કરું છું.
તાણે
કશો હતો ને, હમણાં હજુ ભેગો થા અને પૈસા જે જોવે લઈ જા. કોમ થઈ જવું જોવે,
આ તે વધુ હું આવું,
એકાદો પગ કે હાથ રહો ના જોવે, કીધું તો ખરા.
કશો વાંધો નહીં, થઈ જા.
હારું હેડ, ભેગો થા, મને ભેગો થા. મારા વર્ષા વસલો ને જોરદાર છું હો, બોલવામ તો બહુ છે અને પાછા કોમે જોર કર્યું છે તાણ હોય. આ ભલ્યાનો ના ગલ્યાનો જોક હોપારી દા વસલાઈ હોય લીધેલી છે. વસલો લાગે છે પણ હોટી જેવો, પણ કોમ તો જબરો કરે છો. ના હોય તો અનુ એ કોમ હાલી જ દેવા દે એટલે પાર આવી જાય. અને પાછું ખરા ને વધારે તો મને ખબર હતી, પણ મારે જાણવું હતું કે વસલોને કેટલામાં શું કેટલામાં નહીં અને કનો કોમ કર્યો અને કનો ના કર્યો. આ પૂછવા માટે જ પક્કર પકડી રહ્યો તો કીધું તારી પછી ડેડું ભાગે એવું નહીં, પણ સાચું તો બોલી જ ગયો કે ગલ્યા એવાનું કામ અમે જ કર્યું હતું.
યારની આ ગાય લાવ્યો છું ને તારનો હાથમાં દાંતરો પકડ્યો ને તો નરવો જ પડતો નહીં. કંટાળી ગયો છો ગાય લાવીને તો. પણ હું કરે ભાઈ, સાર તો લેવી પડે કે ડોબું લાયા હોય એટલે નાખવું પડે, પાછા પૂછે મળે પાછી. લેવા દે સાર બાર લઈ પછી ગાયને નાખીને બધું ગમવા નીકળું.
રેવા શું કરો
આય પછી આય, હું કરે પેલી ગાય લાવ્યો તારનો દાંતરો હાથમાં પકડ્યું છે, સાર તો લેવી પડે કે પછી.
તમે? તો આખી જિંદગી આ બસ સારા જ લેવા, બીજું કોઈ કરો એવા નહીં.
એટલે પછી બીજું કરું હું તાને.
ચમ બીજું કશું ખૂટતું જ નહીં.
આ પેલી ઘેર લાઈન બોધી નાખવા તો જોવા કે
અને એ બધું જવા દેજે હરજે. હું એ ખોપારી લાવ્યો.
લા લા ને શાને દાઢે વવરાટ મળી રહ્યો ખાવા માટે કશું છે નહીં કીધા કે લાજે ખવલાય ને.
એટલે રેવા તારે તો મગજ છે કે નહીં?
તાને તું કે હોપારી લાવ્યો છું ને,
એવી હોપારી નહીં લાવ્યો.
તાને છે હોપારી લાવ્યો તું?
એ
કોમ કરવાની હોપારી એમ?
ખબર નહીં પડતી લે, આટલા દાડાથી મારા અંગાથી રખડે, તને કશું ખબર નહીં પડતી?
અલ્યા પાછા સમજી જો તું હની હોપારી લાવ, હું સમજી જો કે ને કની શકે છે.
આ પેલા ભલાભાઈ નથી આલી હોપારી, એવી હોપારી લાવ્યો.
ઓહો
પણ આપણે શું કરવાનું હો?
હા,
એક જણા ખાલી આ ટોટિયા જ કાપવાના હે ખાલી.
એટલે આપણે પટાવવાનો નહીં ને, હાથ પકડ તોડવાનો છે એમ ને.
ના ઓવા, અને તું આ સારમાં રેન તો કશું નહીં ભારે. હું તો કહું મારા અંગાથી રોજ આય તો કોક ભારે.
અલ્યા હોપારી ના આવે ચોરી તો કોમ કરું કે આપણે પેલી બોડી હોપારી લીધી ને પેલા ભલજી વાળી, એ મને થોડા પૈસા મળ્યા ને ત્યાં ગાય લાવ્યો તે દુઃખ ન તો ડોબું વાળું ને એવું થયું શકે.
ઓવા, એટલે લવાતી હશે. હું તો બીજા દાડા ગયો ને તે બેંકમાં મેલી આવ્યો.
તું બેંકમાં મેં લે તારા ડબલ થયો, પણ હું આ દુઃખ હોરી એનું કે
આવું કામ ના કરવાનું. અને હરજી આપણે જલ્દી મોડું થાય પાછું.
પણ ઊભો તો રહ, તના હોપારી આલી કણી એ તો કે
એટલે પેલા ખેગરજીને આલી,
ખેગારજીને આલી અને પટાવાનો કને છે
પેલો બાદરિયો નહીં, ઓવા એના હાથ પગ જ ખાલી ભાગવાના હે.
પેલો દોઢ ફૂટ્યો એટલે પૂરી તીમાં આવી લીધી છે ને.
લીધી હ, અને એમાં હારામ હારા પૈસા આપણને મળશે. હોજે મારે ખેગરજીને ભેગું થવાનું હ, એટલે તું હોજે આવજે. હજી આપણે નક્કી થયું નહીં, પણ હોજે હું નક્કી કરી અને પછી તાર બહાના આવે.
હોવે કશો વાંધો નહીં, તું હાલ જા, હું પેલી ગાય માટે સાર વાટી લઉં બરોબર.
અરે યાર, અને મગજમાં રાખજે મેં કીધું એ.
નહીં કેવું પડે ખરેખર વસલાને કહેવું પડે ધન છે. કોક ના કોક તો નાટક ઉગીને લઈને આવી જ જાય. વચમાં પેલા પેલા બલજીને ઉપર લાવ્યો અને આમાં પેલા ખેગાજીને લઈને આવ્યો છે. કશો હતો ને હેડો, અમે આપણા રાતે જઈએ પછી એનો કોમકાજ કરી દઈએ. દીકરા ગાયને સાર લઈને નાખી દે મને.
કારીગર મારા વસ્યા ઢીલા પડે છે. કિરણ, આવું ઠંડુ ઠંડુ કોમ ના કરાય. ઉતા કરો, આપણા ઢાળિયાનું કામ ફટાફટ લેવાનું છે. કાકા હરા હરા ઉતા કરો. આમ સાંજો ભારો લોકો પાન વાતે વાળી ગયા છો તે. હા હા, ફટાફટા જાનવરોનું કામ કરું ને એ લઈ જ જવું પડશે, કારણ કે ઢાળિયું બનાવવાનું છે બહુ જલ્દી. કિરણ, આ પેલું ખરા ને આગુ પાછું ફટાફટ ઉહેરવાન કરો.
હા હા, ઓહો, કોક નવું આયોજન કર્યું લાગે છે પાછું.
હારો ઢાળિયું બધા કોમ. હા ખેગરભાઈ, ઢાળિયાનું કામ ચાલુ કર્યું છે અમે.
ના ના બરોબર છે. તમે બબે ગોદડા લઈને છેલ્લા ખંડમાં હું છો ને ભેંસો બાર વાયરે ભરો કે ઠંડીની.
હા હા, એટલે જ ચાલુ કર્યું છે.
શાનું ચાલુ કર્યું કામકાજ?
હા, અત્યારે જ ચાલુ કર્યું છે. કાલ ભરદો લાય ને આજમ કોમ કર.
આમાં મુહૂર્ત નો ગોળ બોળ તો લાવો કે પછી લુખું લુખું ચાલુ કર્યું?
હા તો ખો. ના ના, આપણો છો બીજો જેવા છીએ.
ઓવા પાછા કશું ભાળ્યું નહીં એટલે કીધું.
હા, પેલી બાજુ પડ્યું.
પેલબાદ પડ્યું છે તો બરોબર છે, નકર પાછું અત્યારે ખરા પેલો પ્લાન કર્યો તો ને આપણો હો
ઓ વાહ, બોલો શિયો
જે કર્યું છે આપણા વાળા જ કર્યું છે.
ખરેખર કયો હતો?
ખરેખર વસલો કરો કે નહીં વસલો?
ઓહો ઓહો,
આ પેલા 5 લાખ લૂંટાઈ ગયા રસ્તામાં, એ વસલા હોય હોપારી લીધી હતી.
હા, આઈનું જોજે પકડાઈ તો જાય, એનું બેટ ને જાય, એનું નખો જાય.
હોવા પકડાઈ જા કે ના પકડાઈ જા?
વસલો જજે, મારો વૈશો ખરાબ માણસ નીકળ્યો લે આ તો.
આપણે સેવો વિચારીએ છીએ, સેવો નીકળ્યો છો. અમે જાણવા મળ્યું ને, આપણે બુદ્ધિ ના દોડાવી હોત ને તો આ એકય ના પકડો પાછા.
હા, એકલો વસલો છે બીજું સંગાત?
આમાં વસલોને કોઈક 2-3 જણા હશી, એકલો ના હોય એવું કીધું નહીં, પણ વસલાઈ એટલો પોઈન્ટ માર્યો મને. મેં કીધું વસલા મારે ખોપારી હાલવાની છે તારા નોમની, એટલે એને કહી દીધું. મેં કીધું તારી પોઈન્ટ ડેડું ભાગવાને હોપારી છાની ચાલુ કરી લેવાની કે મારી 5 લાખનું કર્યું એ કને કર્યું કે અમે કર્યું એમ કહેતો હતો.
ઓહો,
એટલે મને ખબર પડી જાય કાર્ય જ હોય, બીજો કોઈ ના હોય.
અને આ વસલાના મોઢા પર તો મોસે નહીં ઉડતી.
અરે જોવો, જે બોલા ના ને એ જ આવું કરે. બોલકો માણસ હારો, પણ મેણો માણસ ના હારો.
હા,
મેણો માણસ કરો ને તમારું મૂળ કાઢી નાખ.
એ સાચી વાત કરી હો.
બોલકો માણસ ઘણી વાર બોલાય એ તમારી રીત ચડે 2 મિનિટ, પણ સાચું જ કહેતો હોય. એટલે હું તો કઉ છું ના હોય ને તો માણસ આમાં પકડાઈ ગયો છે, અમે ચિંતા કરવાની જરૂર નહીં. કોમ કરાવવા હું આવું છું, વળતા આવું છું, બજારમાં જાઉં છું.
હા, કશો વાંધો નહીં હો. એ હા, કશો વાંધો નહીં.
શું કીધું? આ ડોશી એક તો, અરે પેલી ડોશી બૂમ પાડી રહી છે, ગુંદ ખાવો છે, ગુંદ ખાવો છે, મારો ગુંદ નીકળી જાય છે, ગીધામાં વાંધો નહીં, એવું કરવાનું કયો?
બજારમાં જોશો, મારા ડોશી પેલું પોચું પોચું બહુ ભાવે છે.
ખમણ.
હા, ખમણ.
અરે લેતો આવું કિલો.
હા, લેતા આવજો. શું કીધું?
અરે એમાં હું જતું રહ્યું ભાઈ બંધનું કામ પેલું. શું કીધું?
હા, ભૂલો ના પાછા.
સારું કામ કરાવો ફટાફટ.
અને વપરો, અને આ કોમ ખરું ને વધી લઈએ, બોલાવીએ હો.
હા હા, કશો વાંધો નહીં, ભેગા તો કરવા જ પડશે.
ઓહો, આવ થોડું ચાલે યાર.
ના હોય તો આપણે બે જણા પેલા ખરા ને વસલાન ભેગા છીએ, વસલાન પેસર કરીએ, વસલો બધું કહી દે.
હા, આમાં વધી દઈએ.
હ,
ફટાફટ બોલશે, જવાબ તો એ જ આપશે કે.
હું આવું છું બજારમાં જઈને. હો, કોણ ચાલુ રખાવો.
એ હારું હારું હો. હા હા, આ મારો વસ્યો વસલો કેટલો ચાલાક માણસ જોજે. મારા મનથી કા વસલો તો હારો હોય છે, પણ ખરાબમાં ખરાબ નીકળ્યો હાર્યો. કશો વાંધો નહીં વસલા, આખા તારી ચોટી તો મંતરવી પડશે. તારે કોમ કાકા ચાલુ રાખો, ઠંડુ ના ચાલે યાર આવું.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.